લે હું આવ્યો ને તરત એવું ચાલુ કર્યું.
નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આ એક નવા અશ્વ સાથેની એક મુલાકાત તમને બતાવી રહ્યો છું. ઘણા સમયથી આપણે વાત તો કરતા કે અલગ અલગ ઘોડા તમને બધા બતાવું, તો આજે આ ઘોડી નથી વછેરી છે અને ધવલભાઈ એમના માલિક છે. એમને આપણે એમની સાથે એમના પરિચયથી વાત કરીએ. ધવલભાઈ, આપનું નામ, પરિચય? નામ તો હું બોલ્યો તોય બીજી વાર.
મારું નામ ધવલ શિંગાલા છે.
અને ક્યાં તમારા ફાર્મ ક્યાં આવ્યું છે?
આપણું ફાર્મ ન્યારા ગામ, જામનગર હાઈવે, ઘંટેશ્વરથી થોડુંક જ દૂર છે.
માત્ર એક વછેરી છે, આ વછેરીની ડિટેલ શું છે
વછેરી છે ગોલ્ડન રોકની ડાયરેક્ટ, અને એની માં છે બનાસકાંઠાની, અને અત્યારે ચૌદ મહિનાની છે.
અને તમને ક્યાં શોખ ક્યાંથી જાગ્યો ખાસ ઘોડાનો?
શોખ પહેલેથી હતો, હું નાનો હતો ત્યારથી, પણ એકચ્યુઅલી મારા ફાધરને વધારે હતો, પણ એ કામના કારણે કંઈ એનો શોખ પતાવી ન શક્યા.
હા,
એટલે પછી હું રાઇડિંગમાં ગયો ક્લબમાં, અને પછી ભવ્ય છે તો એને એને એના મિત્રને મેં વાત કરી કે ભાઈ આપણે આવી રીતના ઘોડી લેવાની થાય છે, એટલે એના બે ચાર મિત્રને એને વાત કરી અને એમાંથી આપણે આ રીતના મળી ઘોડી.
હા, તો આવી રીતે કેવું ઘોડાને ગોતવા જાય તો ગમે ત્યાંથી આપણને કાંઈક તો મળી જાય. ભાઈબંધ ભાઈબંધથી જો સરસ છે વછેરી. કેટલી ચૌદ મહિના કીધા ને?
ચૌદ મહિના.
ચૌદ મહિનાની આશરે એમની ઉંમર છે. તો આપણે અહીંયા ખાસ આ બધા વિસ્તારમાં શરૂઆતમાં જ્યારે ઘોડો લેવાનો થાય ત્યારે કયો ઘોડો લેવો? એમ કોઈ રાખતું ન હોય ને સીધો કોઈ ચંચળ ઘોડો આવી જાય, એગ્રી અગ્રેસનવાળો ઘોડો આવી જાય, તો પછી એને તરત શોખે ઉડી જાય ને બધું પૂરું થઈ જાય. તો એના માટે પહેલો ઓપ્શન મારવાડી રહે છે કે જે આમ શાંત હોય, તમને શીખવાડે ઘણું અને શીખવાય ઘણું, એ શીખે ને બધું શીખે.
બસ બેટા
તો આ રીતે થાય.
હટ
તો ખાસ ધવલભાઈ, આને કેર કરવામાં તમે કઈ કઈ વસ્તુ ધ્યાન રાખો છો? અને એક મિનિટ, હવે આ પ્રશ્ન એટલા માટે પૂછું છું કે શું છે કે બધાય ઘોડાવાળા હોય એ એની એની રીતે બધી એની ફૂડનું આ તે હોય, એનું ડાયટને બધું એ દેતા હોય, બરોબર? તો આપણે ખાસ આમાં ધવલભાઈ પાસેથી જાણીએ કે એ આ ઘોડી વછેરી રાખી છે તો એની કેર કરવામાં શું શું વસ્તુનું ધ્યાન રાખે છે?
બસ. એકચ્યુઅલી સવારના આપણે જોગાણ દઈએ છીએ અને જોગાણમાં અત્યારે જવ, થોડો બાજરો, ચણા, મગ ને મઠ એ થોડું પીસીને આપીએ છીએ અને એમાં થોડું તેલ નાખું છું અને નમક.
હા, બરોબર બરોબર.
સવારના ટાઈમે એ અને થોડું ગદબ, પછી પાછું વચ્ચે ટાઈમ લઈએ, પછી બાર વાગે પાછું ગદબ નાખીએ અને ત્રણ વાગે થોડો ભૂકો અને છ સાડા છ એ પાછું ગદબ અને રાત્રે દસ સાડા દસે ભૂકો નાખી દઈએ છીએ.
તો આ રીતે ડાયટ હોય છે. બાકી આપણી માન્યતા એવી છે કે ઘોડાને ગમાણ થાણિયું ખાલી ન રહેવું જોઈએ, પણ એ એક અલગ જ ઓલી માન્યતાઓ છે.
બસ બસ
ઘોડાને ખાધા પછી થોડોક પચાવવા માટેનો સમય હોવો જોઈએ.
ઉભી બેટા,
એની આખી હોજરી ને બધું આપણા જેવું હોય, મતલબ માણસ જે રીતે ચયાપચયની ક્રિયા કરે એ જ રીતે ઘોડાના અંદર શરીરના અવયવની ક્રિયાઓ બધી બનેલી છે. એટલે જ આપણી અને એની તાસીર ખૂબ નજીકથી મળતી આવે છે.
બસ ઉભી રહે.
અને બીજું ખાસ શું તમે આને આપો છો, ટ્રેનિંગ, પ્રેક્ટિસ કે બીજું કાંઈ?
ટ્રેનિંગ તો હજી હમણાં જ ચાલુ કરી છે, એટલે અત્યારે તો લંજિંગ ખાલી આપીએ છીએ અને થોડું વોકિંગ કરાવીએ છીએ.
હા હા, બરોબર. અને બીજી ખાસ કોઈ કાળજી રાખતા હોય એવું બને?
સ્પેશિયલ કેર તો એવી કાંઈ છે નહીં, પણ તોય છતાં ગ્રુમિંગ ને એ બધું ડેઈલી કરીએ છીએ.
હા હા. તમે જો આનું શું નામ રાખ્યું છે તમે?
જગદંબા
જગદંબા. સરસ નામય સરસ છે અને એમની હાઇટ ને બધું જોઈ શકો છો તમે.
રે
જુઓ એમના મોઢું ને આ તે ગોલ્ડન રોક મારવાડીમાં તો કેવું ના પડે. આ જુઓ એ એમની ડોક ને એ બધું ખાસ આ બધો ફેર પડી જાય. આપણે કાઠિયાવાડીમાં જેમ કે ચાર ટૂંકા, ચાર લાંબા, ચાર પોળા, તો એ રીતે આમાં મારવાડીમાં તો કોઈ હવે સાઇન એની અલગ અલગ આવતી હોય, કારણ કે કયા શોમાં કેવી રીતે શું થતું હોય એ આપણને ખબર ન પડે.
બસ
પણ અગ્રેસન ને બધું આમ સારું છે, સરસ એનું બંધારણ. તો બચ્ચું હોય ત્યાં સુધી ચૌદ પંદર મહિના સુધી તમે એને નોર્મલમાં રાખી શકો, પછી તમારે જેવું બનાવવું હોય એવું બને.
બસ એ
તો બીજા તમે ખાસ તમે આના પાછળ કેટલો સમય આપો છો વધારેમાં વધારે?
એકચ્યુઅલી હું આવું છું ખાલી સવારના બે કલાક, સવારે સાડા છ પોણા સાત, મેક્સિમમ પોણા સાત સુધીમાં હું પહોંચી ગયો છું અને સાડા આઠ સુધી રહું.
હા હા અને
પછી સવારે આવું ત્યારથી આનું ચાલુ થઈ જાય કે ગ્રુમિંગ છે કે પછી લંજિંગ આપું અને એ બધું કરું, થોડીક કેર કરું.
હા
ગ્રુમિંગમાં થોડું વધારે ધ્યાન દઉં છું અત્યારે.
અને બીજું કે આ તમે કયા પર્પઝથી લીધું છે? ટૂંકમાં રાઇડિંગ માટે કે બ્રીડિંગ માટે, હે ને?
હા, રાઇડિંગ માટે, રાઇડિંગ માટે.
તો જુઓ હવે એ વાત એક જાણવા જેવી છે. ઘોડા બે રીતે લેવાતા હોય, રાઇડિંગ પર્પસ અને હવેથી બ્રીડિંગ પર્પસ, ઘણા બધા, અને બેય થતું હોય એવું રેર ઓફ the rare બને. તો આ સરસ છે કે રાઇડિંગ માટે, કારણ કે અશ્વનો પ્રેમ, અશ્વનો જન્મ એ સવારી માટે જ થયો છે અને સરસ આ એક પર્પઝ સારો છે.
બસ, શાબાશ, ઊભી રે, ઊભી રે બેટા.
અને રાઇડિંગ માટે એમના જે ફેટલોક ને એવું કહેવાય એ પરફેક્ટ ગણાય, વધારે લાંબા નથી, એકદમ આપણા હાથના મુઠિયા કહેવાય.
બસ એ
તો મુઠિયા શું કામ કહેવાય કે મુઠ્ઠીમાં આવી જાય એટલું એનું હોય. જો એ રીતે સરસ છે તો એમાંય વાંધો ન આવે. અને આ જગ્યાએ બનાવેલી છે, આના સિવાય કઈ સુવિધા કરી તમે?
કરન્ટલી એક રૂમ છે એના માટે, આ પેડોક છે, તો સવારના અને એ ટાઈમે અહીંયા રાખીએ છીએ આપણે એને, કે સમય ના આપી શકીએ તો એ થોડું અહીંયા વોકિંગ કરી શકે, ચાલી શકે, રમી શકે.
હા વાહ, જો
અને સાંજના ટાઈમે પછી રૂમમાં એને રાખી દઈએ છીએ.
જો સરસ છે. આખી આ બહુ વિશાળ જગ્યા છે. ઘોડાને આટલું હોય એટલે પછી કાંઈ જોઈ નહીં, એ આટલું હોય એટલે પછી એને લંજિંગ ન દ્યો તો એ આખા દિવસ દરમિયાન આટા ફેરા કર્યા રાખે તો હાલે.
બસ એ
તો વાતાવરણમાં ઉનાળો આવે છે, હવે ઉનાળામાં આ સરસ મજાનું વાતાવરણ થઈ જાય. અહીંયા આખો દિવસ ખુલ્લી રાખો તો ઝાડવા છે, પવનની અવર જવર છે. આનાથી વિશેષ તો બીજું શું હોય? કારણ કે કહેવાય છે ઘોડા યુદ્ધ અને એમાં વપરાતા, તો ત્યાં ટાઈઢ હોય, તાપ તાપય હોય અને વરસાદે હોય, એટલે એવું તો ફિક્સ ન હોય કે યાર ચોમાસું હોય તો યુદ્ધ આ બે વર્ષ નથી કરવું, એવું જ ન હોય, એ ગમે તે થાય. તો આ બધાને શું કરવાનું, લઈ જ જવાના હોય ભેગા. તો એ બધી ટેવ હોય તો આવું ખુલ્લું હોય તો થાય, કાદવ કીચડ આ તે. પણ ચોમાસામાં હું તો કહું છું આ આમ થોડીક જગ્યા સરસ છે, એક બાજુ પાણી ભરાય તો લંજિંગ આ તે, તો અશ્વને આ રીતે સાચવવું, કાળજી કરવી એ એક સરસ મજાના આજે નવા અશ્વ પાલક સાથે આપણે જે મુલાકાત થઈ છે. તો ધવલભાઈ વિશેષ કાંઈ કહેવા માંગો છો અશ્વપ્રેમી નવા હોય એને?
બીજું કંઈ છે નહીં.
કાંઈ કે કાંઈ કહેવા નથી માંગતા. તો ફરીથી થોડા સમય પછી આપણે આવીશું અને આવી કોઈ નવી વાત તમારી સાથે શેર કરીશ.
થોડા ટાઈમ પછી આમના માટે એક સ્પેશિયલ રૂમ અલગ બની જશે, ત્યારે જયભાઈને પાછા બોલાવશું અને ત્યારે તમે રૂમ જોજો ખાલી.
હા તો એ આખું ધવલભાઈ આમ શું છે થોડુંક આમ ટેકનિકલી હાલે છે, હાલવું જોઈએ.
એ બહુ જરૂરી છે. દેશી ઢબ એ ખોટી નથી. ખોરાકમાં દેશી અપનાવો, રહેણી કહેણીમાં ટેકનિકલ અપનાવો, એમાં કોઈ દી કાંઈ થાય નહીં. તો બસ એ સારી વાત છે. આવો સરસ મજાના નવા વિડીયો સાથે મળીશું. અને આપને શું લાગે છે એ કોમેન્ટની અંદર તમે જણાવજો, જણાવતા જ હોય તોય જણાવજો, આપણાથી થાય એટલો જવાબ દેવું, બીજું તો શું કરી. તો ચાલો મળીએ. એટલે એવું નથી બધાય ઘોડા પ્રમોટ કરશું, કાઠિયાવાડી સિંધી જે મળે એ બધાય. એટલે પ્રમોટ કરવામાં બીજું કાંઈ વાંધો નથી. આમાં હમણાં એક ભાઈ કીધું કે મારે ઘોડે ઘોડો હાંકવો, પણ ઘોડો નથી. એવું મારો એવું જ હતું, ઘોડા હાંકવો, ઘોડાનો શું કરવા. તો નજીકના કે તમે જ્યાં રહેતા હોય મિત્રોનો સંપર્ક કરો ને એવું બધું કરો, એટલે એ પ્રેમ વાહિદ ઉપાડવાથી ચાલુ કરો ને એટલે આનો પ્રેમ થોડોક વધે, બાકી ઘટે. ચાલો વધારે વાત નહીં કરીએ, મળીશું. ધવલભાઈ આપનો આભાર તકે. તો મળીએ, ધન્યવાદ.